નમસ્કાર, DTV ન્યૂઝના દર્શકો, ગુજરાતમાં ફરી એકવાર બ્રિજની જર્જરિત હાલતે નાગરિકોના જીવને જોખમમાં મૂક્યા છે. વડોદરાના પાદરા જંબુસર વચ્ચે ગંભીરા નદી પરના બ્રિજનો ભાગ તૂટી પડવાની દુઃખદ ઘટનામાં 9 લોકોના કરુણ મોત થયા અને હવે દાહોદ શહેર નજીક આવેલા મંડાવાવ હાઈ લેવલ બ્રિજની ખતરનાક સ્થિતિ સામે આવી છે. 1999માં 1.5 કરોડ રૂપિયાના ખર્ચે બનેલા 100 મીટર લાંબો 3 ગર્ડરવાળો બ્રિજ દાહોદના ગ્રામ્ય વિસ્તાર અને મધ્યપ્રદેશને જોડતો મુખ્ય માર્ગ છે, પરંતુ રોડ્સ એન્ડ બિલ્ડિંગ્સ R&B વિભાગની ગંભીર બેદરકારીઓ આ બ્રિજના પાયા ધોવાઈ જવા દીધા, જે કારણે આજે હજારો લોકોના જીવ દરરોજ જોખમમાં મુકાઈ રહ્યા છે. આ બ્રિજ જે દાહોદ શહેરના પ્રવેશ દ્વાર સમાન ગણાય છે, તે ચોમાસામાં પાણીમાં ડૂબી જતા નાના બ્રિજના વિકલ્પ તરીકે બનાવવામાં આવ્યો, પરંતુ આજે તેની નાજુક હાલત એક મોટી દુર્ઘટનાનું જોખમ ઊભું કરી રહી છે. નિષ્ણાંતોના જણાવ્યા મુજબ ટી બીમ ડીક સ્લેબ બ્રિજનું આયુષ્ય 50થી 75 વર્ષનું હોય છે, પરંતુ આ માટે યોગ્ય ડિઝાઇન, ગુણવત્તાયુક્ત મટીરિયલ્સ અને નિયમિત જાળવણી જરૂરી છે. મંડાવાવ બ્રિજના પાયામાં ધોવાણ, કોન્ક્રીટમાં તિરાડ અને રસ્ટિંગની સમસ્યાઓ R&B વિભાગની નિષ્ક્રિયતા દર્શાવે છે, જેમણે નિયમિત નિરીક્ષણ કે જાળવણીની કોઈ ગંભીર કાર્યવાહી નથી કરી. R&B વિભાગની આ બેદરકારી નવી નથી. વડોદરાના ગંભીરા બ્રિજ ધ્વંસમાં તે લોકોના મોત બાદ સ્થાનિક નેતા હર્ષદસિંહ પરમારે 2022માં જ આ બ્રિજની ખરાબ હાલત અંગે R&B વિભાગને ચેતવણી આપી, પરંતુ કોઈ પગલાં લેવાયા નથી. તે જ રીતે મંડાવાવ બ્રિજની સ્થિતિ અંગે સ્થાનિકોની વારંવાર રજૂઆતો પણ R&B વિભાગે અવગણી, જે પરિણામે આજે બ્રિજ ખતરનાક બની ગયો. આ બ્રિજ પર દરરોજ હજારો વાહનો અને રાહદારીઓની અવરજવર થાય છે અને જો તાત્કાલિક પગલાં ન લેવાય તો વડોદરા જેવી દુર્ઘટના દાહોદમાં પણ ઘટી શકે છે. દાહોદ એક આદિવાસી બાહુલ્ય જિલ્લો વર્ષોથી રસ્તો અને બ્રિજ એવી મૂળભૂત સુવિધાઓથી સમસ્યાઓથી પીડાઈ રહ્યો છે. સ્થાનિકોનો આરોપ છે કે R&B વિભાગ અને કોન્ટ્રાક્ટરોની મિલીભગતથી હલકી ગુણવત્તાનું મટીરિયલ્સ વપરાયું, જે કારણે બ્રિજની ગુણવત્તા શંકાસ્પદ બની. આ ઉપરાંત નિયમિત નિરીક્ષણ અને જાળવણીનો અભાવ એ દર્શાવે છે કે R&B વિભાગ લોકોની સુરક્ષા પ્રત્યે કેટલું ઉદાસીન છે.
આ બ્રિજ તો આખો હલે છે અને વચ્ચે તિરાડ પડેલી છે, પાયા મજબૂત છે નથી. અને અહીંયા બાઇક ઉપરથી બે માણસો બાયો પડી ગયો છે. આ ઠોકર ઉપર ખાડો વારે વાર પડી જાય છે અને બહુ ઊંડો ખાડો પડી જાય અને રાત્રે કોઈ બહેરાન માણસોને ગાડી ઉપર દેખાતું નથી. અને એક બાઈ પડી તેવી ત્યાં મગજમાં વાગી ગયું તો મરી ગઈ. ફેર એક બીજી બાઈ એ બી બાઇક ઉપરથી પડી એટલે એ બી મરી ગઈ. આ પલના ઠુંડા ઉપર બે બાઈઓ મરી ગયો બાઇક ઉપરથી પડતા.
કાકા, ગઈકાલે વડોદરામાં બ્રિજ પડ્યો.
હા, એ તો મેં દેખ્યો ને પાદરામાં.
તો હું કહેશો એના બારમાં કેટલા લોકો
એ વિશે હું કરીએ, એ તો પેલા ટેન્કર વાળા બરસિયારે બરાબર ઊભું રાખી દીધું, ચાર પાંચ તો કૂદી ગયા, તાણ મારું તે કૂદી ગયો અને રિસ્કા કૂદી ગઈ.
તો એવું દાહોદમાં નહીં થાય એના
તો આ દાહોદમાં આવું જ થાય. આના પલમાં આ પલને કોઈ એન્ક્વાયરી કરતા નથી, બરાબર મટીરિયલ બરાબર વાપરેલું નથી, એના પોપડા બધા હીટી હીટીને જઈ રહ્યા છે, તો એનું બરાબર વ્યવસ્થિત કરો.
હું આશા રાખો
કોઈ માણસો મરી જાય, પૂર નંદી આવે તો આ બધું મરી જાય ને. એને કોઈ કોન્ટ્રાક્ટ ને હાલ તો સારી રીતે બનાવે એવા તો સારી રીતે મટીરિયલ નાખે. હમણાં તો હરિયા બી દેખાઈ ગયા, બધી કાટ બની ગઈ, કીટ ખાઈ ગઈ, કશું મટીરિયલ રહ્યું નથી એમાં. આ તો આખો હલે છે.
તો વડોદરા
देखिए, ये ब्रिज है ना, जो अपना ये गुजरात और एमपी को जोड़ता है, हम लोग यहाँ पर डेली अप डाउन करते हैं। ये ब्रिज के ऊपर से रिपेयरिंग कर दिया है, बाकी अंदर से खोखला है। और ये जो बड़ोदरा में घटना हुई है, ऐसी घटना यहाँ पर ना हो। हम सरकार से यही उम्मीद करते हैं कि इसको जल्दी से जल्दी रिपेयरिंग करें।
कितने टाइम से ये ब्रिज ऐसा ही है?
ये ब्रिज 2-3 साल से ऐसा है।
तो कल जो वडोदरा में घटना हुई, ऐसी घटना के लेके आप यहाँ क्या कहें?
बस हम तो आशा और उम्मीद यही लगाते हैं कि ऐसी घटना यहाँ पर ना घटे।
आप कितने टाइम से यहाँ पे आ रहे हो?
यहाँ पे हमारा तो बहुत लॉन्ग टाइम से आना जाना है। ये क्या कि ये मेन रोड है गुजरात और एमपी का।
ગુજરાતમાં છેલ્લા 4 વર્ષમાં 16 બ્રિજ ધ્વંસની ઘટનાઓ નોંધાઈ છે, જે R&B વિભાગની નિષ્ફળતાને ઉજાગર કરે છે. સ્થાનિક લોકો હવે માંગ કરી રહ્યા છે કે સરકાર તાત્કાલિક મંડાવાવ બ્રિજની સંપૂર્ણ તપાસ કરે, જવાબદાર અધિકારીઓ અને કોન્ટ્રાક્ટરો સામે કડક કાર્યવાહી કરે અને દાહોદ જિલ્લાના તમામ બ્રિજોની ગુણવત્તા અને જાળવણીનું ઓડિટ શરૂ કરે. વડોદરાની ઘટનામાંથી શીખ લેવાના બદલે R&B વિભાગની નિષ્ક્રિયતા લોકોના જીવન સાથે રમત રહી છે.
આપણે જે ડુંગરપુર એક ગામ છે, એના પર એક ગામના અંદર એક બ્રિજ છે.
આજે ડુંગર
એ બ્રિજના ઉપરની તો એને કરી છે રિકવરી જે બી છે, પણ એ એના કરતાં ગંભીર હાલત નીચે છે. જે ઉપર તમે કર્યું છે એ નીચે બી કરો, બરાબર નીચે કરો.
ગઈકાલ
જે ગઈકાલે કર્યું, આ ગઈકાલનું વડોદરામાં જે ગઈકાલે થયું છે એને એ વસ્તુ અહીંયા ના થાય.
વડોદરામાં તો અત્યારે સરકાર પાસે શું માંગ કરો છો?
એ જ આપણે આજે એ થયું છે, અહીં નહીં થવું જોઈએ. અને અહીંથી આ પહેલાં આનું જે બી રિકવરી કામ છે એ કામ કરે.
અમે છે ડુંગરપુરના, તો આ નીચે બ્રિજમાં આ બધા ફોટા પાડ્યા, આવી રીતે દેખાઈ રહ્યું છે બધું. અંદર બધા ખાડા કપચા છે. આ કેટલા વર્ષો થઈ ગયા છે. કાલે વડોદરામાં બ્રિજ પડી ગયો છે. એ રીતે આ ઘટના બની જાય તો આપણે શું કરીશું? એના માટે આનો નિકાલ કરો જલ્દી, અમારે સરકારની વિનંતી છે.
નામ તારું?
મારું નામ છે કાંતિ મીનામા.
શું સરકાર હવે જાગશે કે પછી બીજી દુર્ઘટનાની રાહ જોવાશે? આ મુદ્દે તંત્ર હરકતમાં આવે, સરકાર તાત્કાલિક પગલાં લે અને લોકોની સુરક્ષા માટે નક્કર કાર્યવાહી કરે એવી જનમાનસની અપેક્ષા છે.
બ્રિજના કામમાં તમે આ જોઈ શકો છો, પિયર જે તમને દેખાય છે અહીંયા આગળ, એ પિયરને અમારે રિપેર કરવાના છે અને એ અમારું કામ ચાલુ જ છે. પણ વરસાદને કારણે અમે ડિલે થયા છે થોડા, કારણ કે વરસાદનું પાણી એટલું વધી ગયું હતું કે અમારાથી અંદર કામ થઈ શકે એવું હતું નહીં. એટલે વરસાદનું પાણી હવે ઘટી ગયું છે, તો અમારે હવે કામ ચાલુ રાખવાનું છે અને એને જેકેટિંગ કરીને પૂર્ણ કરવાનું છે.
ફાઉન્ડેશનમાં શું કામગીરી કરશો તમે?
ફાઉન્ડેશનમાં અમે અહીંયા આગળ આજે તમે પાણી જુઓ છો, પાણી કાઢી અને અમારા ફર્મા જે અમે સ્પેશિયલ ફર્મા બનાવ્યા છે એના માટે, અને એમાં અમે આરસીસી કોન્ક્રીટ ભરવાના છે, રેતી કપચી સિમેન્ટનો માલ ભરવાનો છે અંદર, અને આમાં સળિયા તો ખરા જ.
ઉપર જે ખાલી એક લેયરની ડામરીકરણ કરવામાં આવ્યું છે તેના વિશે શું કહેશો?
એ અમારામાં નથી આવતું, એ તો તંત્રમાં આવશે.
તો
અમારું કામ છે આને રિપેર કરવાનું.
રિપેર કેટલા ટાઈમથી તમે કરવા માંડ્યા છો?
અમે લગભગ મે મહિનાથી ચાલુ રાખ્યું છે, કારણ કે ત્યાં અહીંયા રસ્તો નીચે ઉતરવાનો રસ્તો જ નહોતો. એટલે પહેલાં તો અમે આ રસ્તો બનાવ્યો કે જ્યાં સુધી અમે બ્રિજ સુધી પહોંચી શકીએ.
એટલે ગઈકાલે ઘટના બની વડોદરામાં, 15 લોકોના મૃત્યુ નીપજ્યા બ્રિજ પડવાથી, તેના કારણે આ કામગીરી ચાલુ
ના ના, અમારું કામગીરી ચાલુ જ છે. એનું કોઈ અમને એવું નથી કે એના કારણે અમે જાગી ગયા છે, એવું નથી. અમે અમારા રૂટીનમાં જ છે. અમને ફક્ત ખાલી વરસાદ નડતો હતો, જે વરસાદનું પાણી વધારે હતું એ અમને કામ કરી શકે એવી પોઝિશનમાં નહોતા અમે. એટલે વરસાદનું પાણી હવે ધીરે ધીરે ઉતર્યું છે તો અમે કામ કરી શકશું, તો હવે કરીએ છીએ અમે.
DTV news તમારા માટે આવા મહત્વના મુદ્દા ઉજાગર કરતું રહેશે. અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને આ મુદ્દે તમારા વિચારો કમેન્ટમાં જરૂર શેર કરો. નમસ્કાર, ફરી મળીશું.